ક્ષત્રિય સમાજ દ્વારા ગુજરાતભરમાં ધર્મરથ જ્યારે પ્રસ્થાન કરી રહ્યો છે ત્યારે આજ રોજ સાંજ સમયે ધાંગધ્રા તાલુકા અને શહેરમાં આગમન. ધાંગધ્રા શહેર અને તાલુકાના ધર્મ ધર્મરથ ફર્યા બાદ ધાંગધ્રા ગ્રીન ચોક ખાતે મોટી સંખ્યામાં સભા સંબોધન કરાયું. ક્ષત્રિય સમાજ સાથે પાટીદાર સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કાર્યકરો ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસના પાટડીના પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકી અને ક્ષત્રિય સમાજના કોર કમિટીના સભ્ય વિસુભા ઝાલા, કરણી સેના પ્રમુખ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, માતાઓ ઉપસ્થિત રહી સભાને હાજરી આપી હતી. સમગ્ર ગુજરાતમાં રાજકોટ લોકસભાના સાંસદ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ મેદાને પડ્યો છે અને સંકલન સમિતિ ગુજરાત દ્વારા વિરોધ ભાગ બેના સંદર્ભે ધર્મરથ પ્રસ્થાન કરવાનું આહવાન કરાયું અને સુરેન્દ્રનગર જિલ્લાના ધામા ગામેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને ધર્મરથ સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાઓમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ભાજપ વિરોધી પ્રચાર પ્રસારણ કાર્યોમાં ગામે ગામના લોકોને અને સર્વજ્ઞાતિને સાથે રાખીને ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરાયું. સુરેન્દ્રનગર જિલ્લાના શક્તિનું ધામાધામ ગામેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને ધર્મરથ સુરેન્દ્રનગર જિલ્લાના સો તાલુકાઓમાં અને ગ્રામ્ય વિસ્તારોના ગામડાઓમાં ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરતા કરતા ધાંગધ્રા શહેરમાં આવી પહોંચ્યો હતો અને ધાંગધ્રા શહેરમાં રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ક્ષત્રિય યુવાનો, ભાઈઓ, બહેનો અને અન્ય સમાજ પણ અને સંસ્થાઓ પણ સાથે સાથે સહકાર આપ્યો હતો. ધાંગધ્રા શહેરના ગ્રીન ચોક ખાતે મહાસભાનું પણ આયોજન કરાયું. મહાસભાના વક્તાઓ દ્વારા કહેવામાં આવ્યું કે આવનાર ચૂંટણીના પર્વને આપણે ઉજવણી સ્વરૂપે ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું, જ્યારે અન્ય સમાજ પણ ધર્મરથનું સ્વાગત સન્માન કરવા માટે ઉપસ્થિત રહ્યો હતો.